ભાવનગર શહેરમાં છ તારીખના રોજ ત્રણ માળની બિલ્ડિંગમાં ત્રીજા માળે આગ લાગવાની ઘટના ઘટી હતી. ભાવનગર શહેરમાં હવેલીવાળી શેરીમાં બનેલા બનાવમાં બિલ્ડિંગના સૌથી નીચેના છબીલદાસ વસ્ત્ર ભંડારવાળી શેરીમાં ફાયર વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર ફાયર વિભાગ દ્વારા આગ લાગી હોય તે બિલ્ડિંગની બાજુની બિલ્ડિંગમાં પણ ફાયર સેફટીના સાધનો ઇન્સ્ટોલેશન કરવા માટે નોટિસ આપવામાં આવી છે, જેને પગલે આ પ્રકારના બિલ્ડિંગોમાં ફાયર સેફટીના લઈને ફાયર વિભાગ સતર્ક બની ગયું છે. જો કે રિનોવેશનના નામ પર રસ્તાની કપાણની જમીન મૂક્યા વગર જે બાંધકામો થયા છે તેના કારણે ધંધાઓ ધમધમવા લાગતા શેરીઓ સાંકડી બની છે. દુર્ઘટના સમયે ફાયર ફાઇટરને પહોંચવામાં મુશ્કેલી સર્જાય છે, ત્યારે આ બાંધકામો સામે પણ પગલાં ભરાવવા જોઈએ તેવી માંગ બુલંદ બની છે.
ક્યાંય થાય તો વાટલા હોય ને તો બધાની દુકાનથી ભેગા કરીને દે તો આગળ આગળની આગ તો ન લાગે આવું.
આગળ ન હોય, થોડું ઘણું હોય ને
આવા મને ખબર હોત તો હું બચ્ચુભાઈ ના બાટલા લઈને ઉભો હતો. મને એક જ.
જય મહાદેવ.
ફાયર સેફ્ટીના સાધનો બધું બધું જોતા બધા જ કરજો.
બાકી તમારી પોતાની સેફટી તમારે કરવાની છે આમાં, બરાબર? હજી બે દિવસ પહેલા બે દિવસ પહેલા તમે પોઝિશન જોઈ.
હા, તમને તો ખબર, આ બધા બના બન્યા કેવી તકલીફ છે.
હું આખું નાખી દઉં.
આ રસ્તા પછી બે જ લેવો દે.
માપવું પણ છે ને, નો નો.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
R J traders.
એટલે આની હિસાબે આવ્યા.
હા.